મિત્રો, પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ માગસર સુદ એકાદશી, આ દિવસને ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતના યુદ્ધ વખતે અર્જુન જ્યારે યુદ્ધમાં પોતાના સગાઓને, ગુરુને જોઈ અને નર્વસ થઈ ગયા, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જે ઉપદેશ આપ્યો એ પાંચ હજાર વર્ષ પહેલાં અપાયેલો ઉપદેશ આજે પણ આપણને આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આજે આપણે ભગવદ્ ગીતાનો ઉદ્દેશ શું છે અને ભગવદ્ ગીતાના દસ મહત્વના ઉપદેશો શું છે, આ ગીતા જયંતીના પવિત્ર પર્વ વખતે આ બાબતો આપણે જાણીએ. ગીતા જયંતીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી જીવનમાં ઘણું પુણ્ય મળે છે. આપ આ વિડીયો પૂરો જોશો, ગીતાજીનું શું મહત્વ છે સામાજિક જીવનમાં, આપણા કર્મક્ષેત્ર પર તેમજ આપણી મનની સમસ્યાઓ દૂર કરવામાં શ્રી ભગવાનના મુખે ગવાયેલું આ ગીત, જેને આપણે ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ, મહત્વની બાબતો સમજીએ. દ્વાપર યુગમાં માગસર મહિનાના સુદની એકાદશીએ શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, એટલે આ તિથિ ગીતા જયંતી તરીકે ઉજવવામાં આવે છે. આ તિથિને મોક્ષદા એકાદશી પણ કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણએ અર્જુનનો મોહ દૂર કરવા માટે ઉપદેશ આપ્યો અને કર્મોનું મહત્વ સમજાવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના સાતમા શ્લોકમાં જીતાત્મન મનઃ પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયો. શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે જે વ્યક્તિ પોતાના ઉપર નિયંત્રણ મેળવી લે છે, જીતાત્મન, તે તેના ઉપર સુખ દુઃખનો અને માન અપમાનની અસર થતી નથી. શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માન અપમાનયો, આવા લોકોને ભગવાનની કૃપા મળે છે. સ્વયં ઉપર નિયંત્રણ મેળવવું એટલે ગુસ્સો, લાલચ, મોહ, અહંકાર જેવા અવગુણોથી દૂર રહેવું, કર્તવ્યથી ભાગવું નહીં અને ધર્મ પ્રમાણે કર્મ કરવું એ વ્યક્તિનું લક્ષ્ય હોવું જોઈએ. જાણો આપણે કયા ઉદ્દેશથી ગીતાના પાઠ કરવા જોઈએ. મિત્રો, ગીતાના પાઠ કરવાથી આપણને જીવનમાં શું ઉપયોગી થાય છે, કેટલીક બાબતો આપણે સમજીએ. યુવાનોએ જીવન જીવવાની સાચી રીત શીખવા માટે ગીતાજીનું અધ્યયન કરવું. વૃદ્ધોએ મૃત્યુનો સાચો અર્થ અને મોક્ષ પ્રાપ્તિ માટે ગીતાજીનું અધ્યયન કરવું. ચિંતિત વ્યક્તિએ બુદ્ધિની સાચી રીત જાણવા માટે અધ્યયન કરવું. ક્રોધી વ્યક્તિએ માનવતા શીખવા માટે, દયા અને સહાનુભૂતિની ભાવના શીખવા માટે ગીતાનું અધ્યયન કરવું. અમીર વ્યક્તિએ પણ દયા અને સહાનુભૂતિની ભાવના શીખવા માટે, નબળા વ્યક્તિએ શક્તિ અને સામર્થ્ય મેળવવા માટે, તાકાતવાર વ્યક્તિએ પોતાની તાકાતને યોગ્ય દિશા આપવા માટે, અશાંત વ્યક્તિએ મનની શાંતિ માટે, પાપી વ્યક્તિએ પ્રાયશ્ચિત માટે અને ભટકેલા વ્યક્તિએ યોગ્ય માર્ગદર્શન માટે ગીતાજીનું અધ્યયન કરવું જોઈએ. ભગવદ્ ગીતાના દસ ઉપદેશો આપણને જીવન જીવવાની કળા શીખવે છે. સમગ્ર ભગવદ્ ગીતાનો સારાંશ આપણે દસ વાક્યોમાં સમજીએ. કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો, ફળ પર નહીં, પણ કર્તવ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુ ભૂર્મા તે સંગોસ્ત કર્મણિ. આનો અર્થ એ થયો કે આપણો અધિકાર માત્ર ક્રિયા કરવામાં જ છે, પરંતુ તેના પરિણામમાં નથી. તે શીખવે છે કે આપણે આપણી ફરજો સંપૂર્ણ નિષ્ઠા અને પ્રમાણિકતાથી નિભાવવી જોઈએ.
બીજો ઉપદેશ છે સંયમ અને સમતોલન. ગીતામાં કહેવામાં આવ્યું છે કે સંયમિત અને સંતુલિત જીવન જીવતી વ્યક્તિ જ સફળ થાય છે. વધુ પડતું ખાવું, વધુ પડતું ઊંઘવું, વધુ પડતું કરવું, વધુ પડતું બોલવું એ બધું જ હાનિકારક છે. દરેક ક્ષેત્રમાં સંતુલન જાળવવું એ જીવન જીવવાનો મુખ્ય સિદ્ધાંત છે અને આ સિદ્ધાંત આપણને ગીતાજી શીખવે છે. ત્રીજો ઉપદેશ છે સાચી ભક્તિ અને શ્રદ્ધા. ગીતા અનુસાર તમે જે પણ કામ કરો છો તે ભગવાનને અર્પણ કરવાની ભાવનાથી કરો. તે ભક્તિનો માર્ગ બતાવે છે અને અહંકારનો ત્યાગ કરવામાં મદદ કરે છે. ચોથો ઉપદેશ છે આસક્તિનો ત્યાગ કરો અને જીવનને સમજો. મોહ એ જીવનનો સૌથી મોટો અવરોધ છે. આસક્તિના કારણે આપણે આપણી ફરજો ભૂલી જઈએ છીએ. ગીતા આપણને આસક્તિ છોડીને જીવનનો હેતુ સમજવાનું શીખવે છે. પાંચમો ઉપદેશ છે ધૈર્ય અને આત્મવિશ્વાસ રાખો. ગીતા આપણને કહે છે કે આપણે કોઈ પણ સંજોગોમાં ગભરાવવું ન જોઈએ. આત્મવિશ્વાસ અને ધૈર્યથી દરેક સમસ્યાનું સમાધાન થઈ શકે છે. છઠ્ઠો ઉપદેશ છે સમતા, સુખ અને દુઃખને સમાન ગણો. સમત્વ યોગ ઉચ્યતે એ ગીતાનો એક મહત્વપૂર્ણ ઉપદેશ છે. જીવનમાં સુખ દુઃખ આવે છે અને જાય છે. સાચો યોગ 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 એ છે કે બંનેને સમાન રૂપે સ્વીકારવામાં આવે. કોઈ વસ્તુ નિત્ય નથી, સુખ પણ નિત્ય નથી, દુઃખ પણ નિત્ય નથી, તો એને સમાન રૂપે સ્વીકારો. સાતમો ઉપદેશ છે મૃત્યુનો ભય છોડી દો. ગીતા શીખવે છે કે આત્મા અમર છે અને માત્ર શરીર જ નશ્વર છે. મૃત્યુ એક એવી પ્રક્રિયા છે જે આત્માને નવા શરીર તરફ દોરી જાય છે. આ વિચાર આપણને મૃત્યુના ભયથી મુક્ત કરે છે. આઠમો ઉપદેશ, બીજાના દોષ ન જુઓ. ગીતા કહે છે આપણે બીજાની ભૂલો પર ધ્યાન આપવું જોઈએ નહીં. તમારા દોષોને ઓળખો અને તેને સુધારવા પ્રયત્ન કરો. આ ટેવ આપણને શાંતિપૂર્ણ જીવન જીવવામાં મદદ કરે છે.
નવમો ઉપદેશ છે, સાચું જ્ઞાન પ્રાપ્ત કરો. ભગવદ્ ગીતા જ્ઞાનને સૌથી મોટી સંપત્તિ માને છે. સાચા જ્ઞાન વગર જીવન અંધકારમય છે. શિક્ષણ અને અનુભવ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું એ જીવનની સૌથી મોટી મૂડી છે. નિસ્વાર્થ ભાવે સેવા કરો. ગીતાનો એક મહત્વનો સંદેશો છે સેવા ભાવના. બીજાના ભલા માટે કામ કરવું, નિસ્વાર્થ ભાવે સેવા કરવી એ માણસનો સૌથી મોટો ધર્મ છે. આ ગીતા જયંતિના પર્વ પર May this auspicious occasion of the Gita Jayanti bring a lot of positivity, peace and harmony to your life. તમારા જીવનમાં ગીતા જયંતી હકારાત્મક વિચારો અને શાંતિ આપે તેવી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના. હેપી ગીતા જયંતી. આ જ પ્રકારના વીડિયો જોવા આપ Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.